ઇકો સેન્સિટિવ ઝોનને લઈ ગીર સોમનાથમાં અનોખો વિરોધ થયો. તાલાલામાં ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં બેનર સાથે લોકો ગરબે ઘૂમ્યા. બોરવાવ ગામે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં બેનર સાથે લોકોએ ગરબા કર્યા. ગીર સોમનાથમાં અનોખો વિરોધ જોવા મળી રહ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે, હાથમાં બેનર સાથે અહીં લોકોએ ગરબા કર્યા છે. તલાલાના દ્રશ્યો છે. તાલાલામાં ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં આ રીતે બેનર સાથે ગરબા કરવામાં આવ્યા. તો બોરવાવ ગામની અંદર ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં આ રીતે બેનર સાથે લોકો ગરબે ઘૂમતા જોવા મળ્યા. બોરવાવ ગામે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં બેનર સાથે લોકોએ ગરબા કર્યા. ગીર સોમનાથમાં અનોખો વિરોધ જોવા મળી રહ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે, હાથમાં બેનર સાથે અહીં લોકોએ ગરબા કર્યા છે. તલાલાના દ્રશ્યો છે. તાલાલામાં ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં આ રીતે બેનર સાથે ગરબા કરવામાં આવ્યા. તો બોરવાવ ગામની અંદર ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં આ રીતે બેનર સાથે લોકો ગરબે ઘૂમતા જોવા મળ્યા.